નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે આઠ નવેમ્બર અને વાર થયો છે શનિવાર. આગામી કલાકો માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી સામે આવી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે પ્રશાંત મહાસાગરની અંદર એક ખૂંખાર વાવાઝોડું સક્રિય થયું છે અને આ વાવાઝોડું સતત ભારત દેશ તરફ ગતિ કરતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને આ વાવાઝોડું અત્યારે દોઢસોથી લઈને એક બસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકી રહ્યું છે અને હવે પછી ગુજરાતમાં જામશે ભર શિયાળે માવઠા જેવો માહોલ. મિત્રો, ગુજરાતમાં આજથી દસ દિવસ પહેલા માવઠાનો એક નવો રાઉન્ડ શરૂ થયો હતો અને એના કારણે ગુજરાતમાં જળ હોનારત સર્જાણી હતી. તો હજુ પણ ગુજરાતમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર તારીખ અઢારથી લઈને છવ્વીસ નવેમ્બર અંતર્ગત બંગાળના મહાસાગરની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. મિત્રો, અત્યારે તમે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એ તમે જોઈ શકો છો. આપણું ગુજરાત રાજ્ય અહીંયા છે. અત્યારે ઉત્તર ભારતના ભાગોમાં વહેલી સવાર દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડા પવનો, ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડતી હોય તેવા સમાચાર. પરંતુ બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી, ઉકળાટ અને હવે પછી બફારાનું પ્રમાણ વધશે. આ વચ્ચે મિત્રો હજુ પણ બંગાળના મહાસાગરની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સૌપ્રથમ મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે ફિલિપાઇન્સના વિસ્તારમાં જે ચક્રવાત બન્યું છે એ વરસાદી સિસ્ટમ સતત આ પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે આ વાવાઝોડું ફિલિપાઇન્સના દરિયાકાંઠે ત્રાટકીને હવે પછી તેમના નબળા પડેલા અવશેષો જ્યારે બંગાળની ખાડીમાં આવશે ત્યારે બંગાળની ખાડીમાં જે નવી લો પ્રેશરવાળી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે એ વરસાદી સિસ્ટમને વેગ મળશે અને એમના જ કારણે ગુજરાતમાં અઢારથી લઈને મિત્રો ખાસ કે છવ્વીસ તારીખ પછી ગુજરાતમાં વાતાવરણમાં આવી શકે છે પલટો. અને અત્યારે જે ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને દક્ષિણ ભારતના ભાગોમાં હજુ પણ કોઈક વિસ્તારોમાં હળવા તો ક્યાંક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદના રહેલા છે સંભાવના. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણ ભારતના બેંગલવી, મદુરાઈ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ચેન્નઈ છે, વિજયવાડા લાગુનો વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરના દરિયાઈ કાંઠે પણ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો તમે જોઈ શકો છો અગિયાર તારીખના રોજ આ વાવાઝોડું દક્ષિણ ચીનના ભાગોથી ત્રાટકીને નબળું પડી જશે અને એમના અવશેષો જ્યારે બંગાળની ખાડીમાં જોવા મળશે ત્યારે બંગાળની ખાડીમાંથી એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે અને એ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને કદાચ બની શકે કે ડિસેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં અરબ સાગરના દરિયામાંથી જે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને બંગાળની ખાડીમાં જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે એમના કારણે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર જોવા મળશે. મિત્રો, તમે જોઈ શકો છો સોળ તારીખના રોજ અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ એકદમ સતત ઘેરાતો જોવા મળી રહ્યો છે, જાણે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. અને મિત્રો, આ વરસાદની જે માત્રા, આ વિસ્તાર તમે જોઈ શકો છો એકદમ આ વરસાદની જે ગતિવિધિ છે સતત ભારતના દરિયાકાંઠે જોવા મળી છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ઉત્તર પશ્ચિમી ભાગ ભારતના ભાગોમાં વરસાદ તો ક્યાંક ભાગોમાં હજુ પણ મિત્રો ચોમાસાનું આગમન થતું હોય તેવા દ્રશ્યો સામે આવવાના છે. આ મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યમાં જો વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. પરંતુ દક્ષિણ ગુજરાતના કોઈક ભાગોમાં હજુ પણ કમોસમી વરસાદ પડવાને લઈને ચિંતાજનક આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો જે રીતે વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડું અત્યારે ખૂબ જ ખૂંખાર છે અને આ વાવાઝોડાની દિશા જો ફંટાશે અને સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ભારતના દરિયાકાંઠાના ભાગોમાં ધોધમાર વરસાદ તો કોઈક ભાગોમાં આંધી, તુફાન, વંટોળ સાથે અત્યંત ભારે વરસાદની સંભાવના રહેલી છે. પરંતુ આજે સાંજે ગુજરાતનું હવામાન કેવું છે, શું ગુજરાતમાં હજુ પણ વરસાદની રહેશે આગાહી? સાથે પરેશભાઈ ગોસ્વામી, અંબાલાલ પટેલ દ્વારા શું નવી નકોર આગાહી વરસાદને લઈને કરવામાં આવી છે? મિત્રો, આપ સૌને પહેલાં જણાવી દઈએ તો અરબ સાગરના દરિયામાં જ્યારે પણ કોઈ વરસાદી સિસ્ટમ બનતી હોય છે, જેના કારણે ભારતના દરિયાકાંઠે અરબ સાગરના દરિયાકાંઠાના ભાગોની સાથે ગુજરાતના પણ દરિયાકાંઠાના ભાગોમાં વરસાદની ગતિવિધિ વધતી હોય છે. જ્યારે તેર તારીખના રોજ જોવામાં આવે તો અરબ સાગરના આ ઊંડાણવાળા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા હવે કોપાયમાન થવાના હોય તેવા દ્રશ્યો ફરી એકવાર નિર્માણ થઈ રહ્યા છે. આ મિત્રો, સમગ્ર ભારતમાં અત્યારે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે શિયાળો હાડ થીજાવતી ઠંડી જોવા મળી છે, જ્યારે મધ્ય ભારતના ભાગોની અંદર અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધ્યું અને અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો ચોમાસાનું આગમન, ખાસ કરીને વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારેથી અતિભારે વરસાદની રહેલી છે આગાહી. હાલ મિત્રો તમે જોઈ શકો છો ચૌદ તારીખના રોજ શ્રીલંકાનો વિસ્તાર છે. આ સાથે તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ભારતના જે દક્ષિણ ભારતના ભાગોમાં જ્યારે વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ગુજરાતમાં તો અત્યારે કોઈ વરસાદની શક્યતા નથી. કદાચ ગુજરાતમાં છેલ્લા સાત દિવસથી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન હાડ થીજાવતી ઠંડી અને હવે તો ગુજરાતમાં શિયાળાનું આગમન થયું હોય. પરંતુ જો વાત કરવામાં આવે તો અઢાર તારીખ પછીનું જે ગુજરાતનું હવામાન છે એકદમ ચેન્જ થઈ જશે. ક્યાંક ગરમી ઉકળાટનું પ્રમાણ વધશે તો ક્યાંક હળવા તો ક્યાંક કમોસમી વરસાદના ભાગરૂપે માવઠું પણ જોવા મળશે. સૌપ્રથમ મિત્રો જો આપણે વાત કરવામાં આવે તો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો જેમાં ભાવનગર છે, અલંગ છે, એ પહેલાં મિત્રો સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, એમના વિશે વાત કરી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશનો અત્યારે નકશો જે પણ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાહેર થયો છે, જેમાં આ છે બંગાળની ખાડી, આ છે અરબ સાગરનો દરિયો, અહીંયા આપણું ગુજરાત રહ્યું છે. આમ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીના જે આ મ્યાનમાર લાગુના વિસ્તાર છે, વિયેતનામના જે વિસ્તારો છે ત્યાં અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે નવી એક વરસાદી સિસ્ટમ છે આકાર પામતી જોવા મળી છે અને આ કાળા ડિબાંગ વાદળોનો જે ઝુંડ છે સતત આ રીતે જો ગતિ કરશે તો ગુજરાતમાં થોડા દિવસે આભ ફાટવાને લઈને પણ નવી આગાહી સામે આવશે. ગુજરાતમાં માવઠાને લઈને મેઘતાંડવ શરૂ થવાને લઈને ફરી એકવાર ચિંતાજનક આગાહી પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો. આપણો ગુજરાત, દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે ચોમાસું એક્ટિવ હોય તેવા આંકડા સામે આવ્યા, પરંતુ આ વિસ્તારમાં તમે જોઈ શકો છો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગોમાં ક્યાંક કમોસમી વરસાદની ચેતવણી જાહેર થઈ છે. નવ તારીખ, દસ તારીખના રોજ પણ નકશો જાહેર થયો છે. આમ મિત્રો અગિયાર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી દક્ષિણ ભારતના ભાગોમાં યલો એલર્ટની વોર્નિંગ છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે, કારણ કે બંગાળની ખાડીમાં જ્યારે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય જેના કારણે પૂર્વ ભારત અને ખાસ કે અરબ બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જેટલા પણ રાજ્યો છે કે જ્યાં વરસાદની શક્યતા રહેલી છે, ક્યાંક હળવા વરસાદ તો ક્યાંક ભારે વરસાદની ચેતવણી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો જો વાત કરીએ તો અત્યારે જે દક્ષિણ ભારતના ભાગોમાં છે વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. ગુજરાતનું વાતાવરણ બિલકુલ સૂકું છે, પરંતુ આવનારા દિવસોની અંદર જેમાં અઢારથી લઈને જે છવ્વીસ તારીખના રોજ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર અને ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ગુજરાતનું હવામાન એકદમ ચેન્જ થઈ જશે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ તો વીજળીના ચમકારાની સાથે. હજુ પણ દક્ષિણ ભારતના ચેન્જ, ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ચેન્નઈ છે, તામિલનાડુ છે, બેંગલુરુ છે, બેંગલવી છે, આંધ્રપ્રદેશ છે, ઓડિશાના જે દરિયાકાંઠાના ભાગોમાં પણ વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે પણ અપીલ.